ભુજના વિધવા પત્નીને પૂરા 19 વર્ષ બાદ તેમનું હકનું પેન્શનની રકમ મળતાની સાથે તેમના નિવાસસ્થાન ખાતે દિવાળી જેવો માહોલ સર્જાયો. સરકાર પ્રત્યે આભારની લાગણી. ભુજના વિધવા પત્નીને પૂરા 19 વર્ષ બાદ પેન્શનની રકમ મળતાની સાથે તેમના નિવાસસ્થાને દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વિધવા બહેન મીરાબેન ભટ્ટે જણાવ્યું હતું કે તેમના પતિ નેવીમાં કામ કરતા હતા, વિક્રાંતમાં કામ કરતા હતા, ખૂબ જ મોટી પોસ્ટ ઉપર હતા અને 2005માં તેમનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ 19 વર્ષ સુધી પેન્શનની હકની રકમ માટે તેમણે લડાઈ ચલાવી હતી. આખરે કચ્છ જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશનના પદાધિકારી ભરતભાઈ સુથારને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત મળતાની સાથે જ તેમણે અસરકારક યોગ્ય જગ્યાએ રજૂઆત કરી. રજૂઆતનો સાનુકૂળ પ્રતિસાદ સાંપડ્યો હતો અને આખરે પૂરા 19 વર્ષ બાદ મીરાબેન ભટ્ટને પોતાના હકની પેન્શનની રકમ મળતાની સાથે તેમના નિવાસસ્થાન ખાતે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને ખાસ કરીને એસોસિએશન પ્રત્યે તેમણે ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
હા, 2 મિનિટ કમ આવ્યો.
આ બેન, શું નામ છે અને આજે કેવી ખુશી વ્યક્ત કરો છો?
ખુશી તો બહુ જ છે અને મારું નામ છે મીરા અનિલ ભટ્ટ અને મારા મિસ્ટર હતા, એક ઇન્ડિયન નેવીમાં હતા, આઈએનએસ વિક્રાંતમાં, અને 2005માં એમનો ડેથ થઈ ગયું ને તે પછી મારું પેન્શન બંધ થઈ ગયું હતું. 19 વર્ષથી અમારું પેન્શન નહોતું, પણ હું ભરતભાઈ અને અમારા પ્રમુખ શ્રી દિલાવરસિંહભાઈનો ખૂબ ખૂબ આભારી છું કે એ લોકોએ જહેમત કરી, ખૂબ મહેનત કરી અને મારું પેન્શન ચાલુ કરાવ્યું છે. અને આજની તારીખમાં મને 16,000 જેવું પેન્શન આવે છે. એ મને એટલી બહુ જ ખુશી છે અને મને મારું પેન્શન આવ્યું છે. એવી જ રીતે હું જેટલી એક્સમેનની વિડોઝ છે એ બધાને કહું છું કે જેના જેના પેન્શન બંધ થઈ ગયા છે એ બધા આવી અહીંયા જિલ્લા સૈનિકમાં આવી અને જાણ કરે તો અમે એના માટે ઊભા છીએ. અમારા પ્રમુખશ્રી ઊભા છે અને અમારા સેક્રેટરી ભરતભાઈ પણ એ પણ ઊભા જ છે. તો તમે અમને રજૂઆત કરશો તો તમારું કામ થશે. એટલે મહેરબાની કરીને જેટલી વિડોસે પેન્શનનું કે ભાઈ એ લોકોનું હોસ્પિટલનું કે કંઈ પણ કંઈ કામ હોય તે લોકો બેફિકર જિલ્લા ઓફિસે આવે, ભરતભાઈને જાણ કરે, એટલે અમારે જે પણ કાર્ય થશે એ અમે કાર્ય કરશું.
બેન, 19 વર્ષની જે તમે તપસ્યા કહેવાય કે જે મહેનત કરી, તમને કેટલી તકલીફોનો સામનો કર્યો?
તકલીફ તો હવે કેમ હું બ્યાન કરી શકું? હવે એક સૈનિકની પત્ની છું હું, એટલે મને તકલીફ તો પડી જ હતી, પણ એ તકલીફ મને આ લોકોએ ખુશીમાં આપી અને એ તકલીફ દૂર કરાવી દીધી છે એમ કે મને એટલી ખુશી છે. અને મને એ પણ ગર્વ છે કે હું એક સૈનિકની પત્ની છું, દેશ માટે હું કંઈ પણ કરવા તૈયાર છું અને કરી શકીશ એમ.